બોલીએ દ્વારકાધીશ કી જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. દરેક ભાઈઓ તથા બહેનો, વડીલો, માતાઓ અને યુવાનો, આપ બધાને મારા જય સિયારામ, જય દાન મહારાજ. ભજનની સંધ્યામાં આપણે ઘણી ફેરી ભજન સાંભળવા જતા હોઈએ, એની અંદર ક્યારેક આપણને ભજનના શબ્દો સમજાઈ જાય તો આંખમાંથી આંસુડા પડી જાય કે આ સૂર મારી અંદરની અનુભૂતિનો છે, આ સૂર મારા દુઃખની વેદનાનો છે, આ સૂર છે એ મને જાણવા માટે અને માણવા માટે મને આ શબ્દ લાગુ પડ્યો. ઘણા ભજનો છે એની અંદર ગંગા સતીએ જે ભજનમાં એને એમ કીધું કે શીલવંત સાધુ એને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રતમાન. કિતની વ્રતિ જેની નિર્મળ હતી, જેને મહારાજ થયા મહેરબાન. પાનબાઈને ગંગા સતી એમ કહે છે કે પાનબાઈ, તમે મારી સાથે આવ્યા છો, તમારા બાપે મારી સાથે મેકલ્યા છે, તમને મારી ઉપર પ્રેમ હતો અને મને તમારી ઉપર પ્રેમ હતો. હું લગ્નના નાતેથી આવી છું અને તમે સેવાના નાતેથી આવ્યા. એટલે તમે સેવાના નાતે જ્યારે આવ્યા છો ત્યારે હું આપને મને જે અંતરથી ખૂજે છે એના વિશે હું સાધુ તરીકે, સંત તરીકે, કોઈ પેગંબર તરીકે, કોઈ ઓલિયા તરીકે, કોઈ ફકીર તરીકે હું તમને કહું કે શીલવંત સાધુ એને વારે વાર નમીએ પાનબાઈ. એને સોખવટ કરી દીધી કે પાનબાઈને સોખવટ શું કામ એને કરી કે શીલવંત સાધુ એને વારે વારે નમીએ? કોણ શીલવંત સાધુ કહેવાય? કેવો કોને કઈ રીતે કે આ સાધુ શીલવંત છે? શીલવંત સાધુનો અર્થ કે જેના મુખમાંથી એક દાણ શબ્દ પડી ગયા પછી બદલે નહીં, એને પણ શીલવંત કહેવાય. અથવા તો શીલવંત સાધુ એટલે જેનું ચરિત્ર ગમે એટલું કોઈ સારું બોલે, કોઈ નબળું બોલે, કોઈ ટીકા કરે, કોઈ વખાણ કરે, કોઈ ન બોલવાનું બોલે, કોઈ એની અપકીર્તિ કરે, પણ એના મુખથી એમ ન કહે કે તમે પણ બધા એવા છો એમ. આ સાધુનું પહેલું લક્ષણ. અને સાધુ હંમેશા માટે, ગંગા સતી એમ કહે કે સાધુ છે ને એ હંમેશા માટે ભેખ પહેરે ને ત્યાંથી તેના શરીરમાં ભગવાનનો એક વાસ થઈ જાય છે. એટલે જ આપણે કહેવતમાં કીધી ને, કોઈ પણ સંત નીકળે, કોઈ ભગવાધારી નીકળે, કોઈ ભગવા એટલે કોઈ ભગવા કપડાં પહેરતા હોય, કોઈ સફેદ કપડાં પહેરતું હોય, કોઈ પીળા પહેરતું હોય, કોઈ લાલ પહેરતું હોય, ટૂંકમાં સાધુ સંત ગણાય. ફકીર હોય તો લીલાય પહેરતા હોય, પણ કોઈ પણ સાધુ સંત જે હોય એ જ્યારે ભગવો પહેરે, સાધુનો ડ્રેસ પહેરે, ત્યારે એમ કહેવાય ઈશ્વરની એક અનુભૂતિ એનામાં પ્રવેશ થઈ જાય. એટલે જ આપણે કહેવત કીધી ને કે ભાઈ ન દેવાય તો કાંઈ નહીં, હાથ જોડીને ઊભું રહેવું. ભગવા વસ્ત્ર પહેર્યા એને આપણે ટીકા શું કામ કરવી જોઈએ? અપાય તો જે પુગાય આપી દે ને, વાતની એક કામ પૂરું થાય. અને એટલા માટે કદાચ ગંગા સતી એમ કીધું હોય કે શીલવંત સાધુ એને વારે વારે નમીએ પાનબાઈ, કારણ કે આની વૃત્તિ નથી બદલતી. દુઃખની પરિસ્થિતિ આવી અને કોઈ પણ સાધુ હોય એ કદાચ હરે રાંકતો હોય, ભજન કરતા હોય, ભિક્ષાવૃત્તિ લઈને કોઈ જોડી લઈને માગવા જતા હોય, અથવા પોતાનો નાનો એવો આશ્રમ હોય અને માળા કરતા હોય, તો પરીક્ષિત તો હારી અને મોડી દરેક ફેરી આવતી હોય. કોઈ માણસનું અવરણ ન નડે તો શરીરનું અવરણ આવતું હોય. જાજી માળા કરતા હોય, જાજુ ભજન કરતા હોય અને કદાચ શરીરમાં કોઈ રોગ લાગુ પડે તો ઘણા લોકો ન કે તમે ભજનાનંદી માણસો છો, ઈશ્વરનું ભજન કાયમ કરો, તપ કરો છો, તમને બીમારી આવે.
આ સવાલ કરતા હોય છે. પણ ત્યારે એને જવાબ દેનાર વ્યક્તિ હોય ને, ભજની પુરુષ, એ એક જ કહે કે ભાઈ, શરીરના દંડ તો શરીરને ભોગવવા જ પડે. આ અવતારે નહીં તો ઓલા અવતારે, ઓલા અવતારે નહીં તો ઓલા અવતારે, પણ મારા કર્મ કાંઈ હોય તો જ મને કુદરત સજા આપે. આ વાત સો ટકા છે. એટલે સાધુ જ્યારે કંઈ પણ નાની ઝૂંપડીમાં રહેતો હોય અને ભિક્ષાવૃત્તિ કરીને લાવતા હોય, પણ છતાં ગંગા સતીએ એટલું કીધું કે શીલવંત સાધુ એને વારે વારે નમી, તેની બદલે નહીં વ્રતમાન. પૈસા કોક આવીને દઈ જાય અને કદાચ કોઈ મકાન કરી દે, કોઈ સાહેબી આપી દે, કોઈ એને ગાડીઓ આપી દે, કોઈ એને જમીન લઈ દે, પણ છતાંય મનસી એમ જ કહે કે આજે ફલાણી વ્યક્તિ કેમ ન આવી? નાનો માણસ હોય ને તો એને સંભાળે, કેમ ન આવી? ત્યારે સમજી લેવું કે આને સાહેબીનો મોહ નથી, સંપત્તિનો મોહ નથી, કોઈ પણ એને વસ્તુ તમે દાનમાં આપી એનો પણ મોહ નથી. એનો તો કેવલ ને કેવલ એક જ છે કે હું જેનું ભજન કરું છું એને મને આ આપ્યું છે, મારું ક્યાં ઘરનું છે. આ તેના મનમાં હોય અને એ મનમાં હોય અને બેરખો એનો રામ રામ તે કૃષ્ણ તે જે કાંઈ શિવ તે માતાજીનું કાંઈ પણ સ્મરણ કરતા હોય અને એનું મન ન ડગે, એની કેટલી વૃત્તિ નિર્મળ થઈ ગઈ. નિર્મળ આપણે જળને કહેતા હોઈએ છીએ ઘણી ફેરી. પાણી ડોળું ભર્યું હોય અને કદાચ માની લો કે પાણી ડોળું હોય તો આપણે એમ કહીએ કે ઘડીક પાણી આસરવા દો, નિર્મળ થઈ જાય ને પછી આપણે ભરવી. ડોળું પાણી હોય તો આપણે એવો શબ્દ વાપરતા હોઈએ. એનો અર્થ એ થયો કામનાનો ડોળ બેહી ગયો, વાસનાનો ડોળ બેહી ગયો, દંભનો ડોળ બેહી ગયો, અભિમાનનો ડોળ બેહી ગયો, સંપત્તિનો ડોળ બેહી ગયો. હવે તો ખાલી આશ્રીન ભગવાનના પદને કેમ પાવું એનું નિર્મળતા આવી ગઈ. અને નિર્મળ થઈ જાય પાણી પછી તમારો એક કાંકરો પડ્યો હોય ને તો પણ એ સામો દેખાય કે કાંકરો પડ્યો છે. તમે એક રૂપિયાનો ઘા કરી દીધો હોય તો રૂપિયો તમને દેખાય કે મારો રૂપિયો ને પડ્યો છે. અને તમે કોઈ પણ નાની મોટી કોઈ લોખંડની ખીલીનો ઘા કર્યો હોય તો એ તમને તળિયે દેખાય કે ખીલી પડી. પણ એ ક્યારે દેખાય? નિર્મળ થઈ ગયું પછી.
જ્યાં સુધી ડોળો હતો ત્યાં સુધી ન દેખાણું, નિર્મળ થઈ ગયું એટલે એને દેખાવા માંડ્યું. એમ ગંગા સતીએ કહ્યું કે જેનું મન નિર્મળ થઈ જાય પછી એને ઈશ્વર સિવાય કોઈ ન દેખાય. પછી એને સંપત્તિ પણ ગમે એટલી હોય એ પણ એની હોય એ બરોબર છે કે મારા ઈશ્વરે મને આપી, મારે માતાજીએ, ઠાકરે, દાન બાપુએ કૃપા કરીને મને ભગવાને આપી, એ બરોબર છે. એને હાંસવવી એ એની જવાબદારી, એનો મિલાપ ન થઈ જાય એ એની જવાબદારી, એ બગડી ન જાય એ એની જવાબદારી, પણ એને જેમ તેમ રઝળતી મેકી દેવી એ એની જવાબદારી નથી. અને જવાબદારી જ્યારે માથે આવે ત્યારે એને ત્રણ વસ્તુ ન છૂટકે કરવી પડે. એક તો આના મગજની અંદર સરળ થઈ ગયા પછી ક્યારેક જેમ પાણી હલ્લી જાય અને હેઠે પડેલો ડોળ જેમ આમ ઊંચો આવે, એમ ક્યારેક કોઈક સાધુ ખીજાઈ જાય ને ત્યારે સમજવું કે આ ઘડીક પૂરતો ડોળ માથે આવ્યો. આ નિર્મલ જ છે, પણ ખાલી કાંસી એવું બન્યું હશે, કોઈ એવો અંદર કાંકરા કસરા નાખ્યા હોય એટલે સહેજ આમ હલ્લું હોય એટલે સહેજ ડોળ થઈ ગયો. બીજું કે જ્યારે જ્યારે માણસ અતિ જ્યારે સંપત્તિ, અતિ સુખ, અતિ મોટી સાહેબી જ્યારે ભોગવતો હોય ત્યારે એની અંદર અસત્ય નથી થતું ને એની પણ એ જવાબદારી છે. આમાં બધું મારું સત્ય જ થાય છે ને, કોઈનો આત્મા તો નથી દુભાતો ને, કોઈનું મન તો નથી દુભાતું ને, બધાય પ્રેમથી રહેશે ને, સારી રીતે રહે, સંપીને રહેશે. આ વિચાર જ્યારે આવે ત્યારે સમજવું એનો બીજો વિચાર એ છે કે મને હોંપી એ મારી ફરજ છે. અને ત્રીજો વિચાર એનો એ હોય કે એક દિને સમયે આ સંપત્તિ, આ સુખ, આ વૈભવ એ તમામ લોકો મેકીને અને મારે વયું જવાનું છે. આ વયું જવાનું છે તો આની અંદર મારસી જૂનું છે એ પાડાય નહીં અને નવું ઊભું ન થાય તો કાંઈ નહીં, પણ આને હાંસવીને જેમ સેમ મેકતો જાય ને તોય મારા માટે ઘણું. આ આપણી જૂની કહેવત છે કે કાંઈ પણ આપણે સારું ન થાય ને તો કાંઈ નહીં, પણ નબળું તો કરવું જ નહીં. એટલે ગંગા સતીએ કીધું કે શીલવંત સાધુ એને વારે વારે નમીએ, બદલે નહીં વ્રતમાન. વ્રતમાન પણ કોઈ દી એનું ન બદલે, એની વ્રતિ એકદમ નિર્મળ હોય, એને મહારાજ થયા મહેરબાન.
મહારાજ કહેતા, જેની ઉપાસના કરતા હોય એ રામ હોય, કૃષ્ણ હોય, રામાપીર હોય, માતાજી હોય, શંકર હોય, સંત કોઈ હોય, કોઈ પણની ઉપાસના તમે કરતા હોય, એની કૃપા એની ઉપર ઉતરે ને ત્યારે તે સાહેબી એટલી ભોગવે. આપણે ઘણી ફેરી વિચાર કરવી કે આને કાંઈ કરતા કાંઈ આ બાપુ રળવા નથી જતા, કાંઈ કંઈ કામ કરતા નથી, અને છતાં કરોડો રૂપિયાની સાહેબી છે, લાખો રૂપિયાની ગાડીઓ છે અને જમાવટ છે, છતાં આપણે એમ કહેતા હોય તો તમે કોઈ દી મેં વિચાર કર્યો કે આપણે રળી રળીને તૂટી જ આવી છીએ તો આપણા ઘેરે ક્યારેક ક્યારેક બાથરૂમના બાવણા ડબ્બાના પતરાના હોય, અને છતાં આને ક્યાંય રળવા નથી જતા, છતાં કેવડી સાહેબી, એની ઉપર ઈશ્વરની કૃપા છે, એની ઉપર કોઈ મહાપુરુષની કૃપા છે. અને એ કૃપા દેખાય નહીં, એ કૃપા તમને આમ અનુભૂતિ ન કરાવે, પણ તમારે ન જવું હોય, તમારે ન દેવું હોય, છતાં તમારું મન એમ કહે કે મારે અહીંયા કંઈક દેવું છે. તમારે ન જવું હોય તો તમારો આત્માને આમ એક દી ન ગમે, બે દી ન ગમે, ત્રણ દી ન ગમે, સાત આઠ દી થાય એટલે તમે સાંભળ્યા કરે ફલાણા બાપુનું હું મળી આવું, મારા ગુરુને હું મળી આવું, ફલાણી જગ્યાએ હું દર્શન કરી આવું, ફલાણે પૂનમ હું દ્વારકા ભરી આવું, ચોટીલા માતાજી સાઉંડામાં પગે લાગી આવું, પાવાગઢ કાળક્યામાં પગે લાગી આવું, રાજપરા પગે લાગી આવું, સલાળા પગે લાગી આવું. આ મનની અંદર જે વિચારો છે એ તમારું મન એટલા માટે છે કે વર્ષો પહેલા તમે એના કાંઈ જ હતા અને હજી તમે એના જ છો, પણ થોડોક સંજોગ આવ્યો અને દ્વારકા ચારસો કિલોમીટર સેટું રહ્યું અને તમે ચારસો કિલોમીટર આણપાવી આવ્યા. રાજપરા તમારે કાંઈ જ હતું, રાજપરા તમારથી પચાસ કિલોમીટર સેટું રહ્યું તમે પચાસ કિલોમીટર આણપાવી આવ્યા. અને રાજપરા ગામમાં રહેનાર છે એને વર્ષોનું એવું હતું, સાથે હતા અને સાથે રહ્યા, એ ગામમાં રહ્યા. નાતો બધાનો હરખો જ છે, ખોડિયારમાં રહ્યો હોય તે ભગવાન રામ હારે હોય, નાતો બધાનો હરખો જ છે. પણ આપણા સમયથી આપણે આઘા ગયા હોય, આપણા સમયથી પાછા આપણે ઓરા આવી, પણ આપણી શ્રદ્ધા આઘી નથી ગઈ, એ એનામાં ને એનામાં છે. આપણા થળ આઘા ગયા.
આપણો વિશ્વાસ નથી આઘો ગયો. આપણે જાવી છીએ આવી છીએ એ પણ આઘું નથી ગયું. મારે ને તમારે રહેવાનું, મારે ને તમારે બેહવાનું એ આઘું થઈ ગયું. દાખલા તરીકે આપણે રસોડામાં જ કાયમ જમતા હોય તોય આપણે જમી લેવી, ખા રસોડામાં જમી છીએ જમી લેવી. ક્યારેક એ રસોડું પાડવાનું થયું હોય અથવા તો કોઈ અકસ્માતથી પડી ગયું હોય તો આપણે એક ઢાળિયામાં રોટલા કરીને બીજી ઓસરીમાં નથી ખાતા. આપણે એવું કીધું કે નહીં, આ રસોડું પડી ગયું એમાં જ ખાવા દો મને, કારણ કે એ આપણી ફરજ હવે એ છે કે રસોડું કાં નવું બને છે અને અત્યારે પડી ગયું છે, હવે ઢાળિયામાં બનાવી અને સામા રૂમમાં ખાવા દે, તે ફળિયામાં દે, તે ઓસરીમાં દે, એ આપણે જમી લેવી, પણ આપણું રસોડું ભૂલાય નહીં કે અહીંયા હું જમતો ના ઓશિતાનું પડી ગયું, એ રસોડું ન ભૂલાય. અને ત્યાર પછી તમે જે ગામમાં રહેતા હોય અને એ જ ગામમાં તમારે જ્યારે નોકરી મળી જાય અને તમારે આઘે જવાનું થયું હોય, ન છૂટકે, અને તમે ને આજથી ચારસો ગાવ ચારસો કિલોમીટર એટલે વયા ગયા, અને પછી તમે એક વર્ષે સો મહિને બાર મહિને તમારા ગામમાં આવો એટલે તમને રસોડું યાદ આવી જાય કે અહીંયા રસોડું હતું એ પડી ગયું, અમે ઢાળિયામાં જમતા હતા અને મારી નોકરીનું છાનક લાગી ગયું. એ નોકરીનું છાનક લાગી ગયું, રસોડું સાંભળી ગયું. એનો અર્થ એ રહ્યો કે તમારો અંદરનો જે માયલો છે એને ખબર છે કે આ ભૂમિ મારી છે, આ વસ્તુ મારી. એમ તમે જેને માનો, કોઈ પણ સંતની જગ્યામાં જાઓ, કોઈ પણ મંદિરે જાઓ, જેને માનતા હોય ને તમારું આક્રોશન ખેંચાય ત્યારે તમારે સમજી લેવાનું આપણે વર્ષો પહેલા આના હતા. આપણે એને કાંઈ લેવા દેવા ન હોય. કોઈ પણ સંત હોય તો દાખલા તરીકે આપણે એની જ્ઞાતિ કોઈ પૂછી કે બાપુ તમે કઈ જ્ઞાતિના છો, તમે કેવા છો, કાંઈ નથી પૂછતા. અને છતાં આપણે કેમ માનવી? એનો અર્થ એ થયું આપણું જીવન હર હંમેશના માટે ભક્તિ અને પ્રેમમાં છે. એટલે બીજું ઉદાહરણ કે આપણે કોઈ પણ શ્રીફળનું દુકાન હોય, એમાં એક જ નાળિયેરીના શ્રીફળ બધાને એક કોથળામાં પડ્યા હોય, એક જ નાળિયેરીના, અને કોક ઘડીક પહેલાં આવ્યું એને એક શ્રીફળ એક જ નાળિયેરીનું છે, એક શ્રીફળ લીધું, એને ઘરે જઈને હું તમને કહું એના પિતૃને બેહાડ્યા.
એક કલાક પછી એક ભાઈ આવ્યો ને પાછા બે શ્રીફળ લઈ ગયો, એને રાંદલમાન વિધેરે. એક કલાક થઈને પાછો કોઈક ભાઈ શ્રીફળ લેવા આવ્યો, ચાર શ્રીફળ લઈ ગયો, એ નનામીએ બાંધ્યા. અને પાછો કોઈક આવ્યો અને એક શ્રીફળ લઈ ગયો, શું કામ? કે અમારે એક ભાઈ પડી ગયા ને એને પાણી પાવું. એ બધા શ્રીફળ એક જ નાળિયેરીના હતા, પણ બધા શ્રીફળ જુદી જુદી જગ્યાએ ગયા. નાળિયેરી એક છે, વાડી એક છે, થડ એક છે, અને છતાં ચાર શ્રીફળ નનામીએ ગયા. એક શ્રીફળ પિતૃ તરીકે ગયું, બે શ્રીફળ મંદિરે વધેરવામાં ગયા, એક શ્રીફળ કોઈને પાણી પાવામાં ગયું. તો એ નાળિયેરી એવો અફસોસ ન કર્યો કે મારા શ્રીફળ હતા એ આમ ગયા ને આમ ગયા ને આમ ગયા. નાળિયેરી શ્રીફળ આપી દે પછી નવા નાળિયેર કેમ આવે એના વિચારમાં હોય, પછી બીજો વિચાર નથી હોતો. એમ આપણે જ્યારે પૃથ્વી ઉપર અવતાર લઈને આવ્યા અને કોઈ પણ વસ્તુનું જ્યારે આપણે દાન કરી દેવી, આપણે પુણ્ય કરી દેવી, ત્યારે આપણું જીવન નાળિયેરી જેવું હોવું જોઈએ કે દઈ દીધું એ દઈ દીધું, હવે નવું ક્યારે કમાવીને ક્યારે આપવું. પછી કોઈ સંતે માનો મકાન બનાવ્યા હોય, કોઈ એસી ફીટ કર્યા હોય, કોઈ મોટર લીધી હોય, કોઈ સારી સાહેબી બનાવી હોય, તો કોઈ તમને કાનમાં આવીને એમ કે કે આ બાપુએ તો આવું બનાવ્યું, તમે તો એને પૈસા દઈ આવ્યા, એ તો બધું આવું બનાવ્યું, સાહેબી બનાવી, રજવાડું ટૂંકું પડે એવું બધું બનાવ્યું. ત્યારે આપણે નક્કી એક કરાય કે મારી ફરજ શું હતી, નાળિયેરી ઘોડે દઈને વયું જવાનું, હું કરે એ જોવાની જરૂર નથી. અને જ્યારે જ્યારે માણસ દાન કરવા જાય ત્યારે એક વસ્તુ એ જ શબ્દમાં આપણે લેવી કે ગંગા સતીએ શું કીધું એ કુપાત્રની આગળ વસ્તુનો વાવીએ પાનબાઈ સમજીને રહીએ સૂપ, મરને આવીને ધનનો ઢગલો કરે ભલે હોય મોટો ભૂપ. એને શબ્દમાં એમ કીધું, કોઈ પણ વ્યક્તિ તમારી આગળ એક કરોડ રૂપિયા તે દસ લાખ મેકીને પગે લાગે તો તમારા મનથી તમારે એવું નક્કી કરવાનું કે આ પૈસા મેકીને કાલ મારા ઠાકર આગળ એવું કામ તો નહીં કઢવે ને કે એક લાખનું મારા ઠાકરને સો કરોડનું કરવું પડે. એટલે વિચારીને પગ એમાં ભરવાનો કીધું.
એટલે આપણે જે શબ્દમાં લેતા હતા કે શીલવંત સાધુ એને વારે વારે નમીએ, બદલે નહીં વ્રતમાન, કિતની વ્રતિ જેની નિર્મળ એને મહારાજ થયા મહેરબાન. એવું જ્યારે મહારાજ ભગવાન મહેરબાન ક્યારે થાય કે એનું ભજન પાકી ગયું હોય, એની પરમ કૃપાની તત્વ જે હોય એ જાગૃત ગુરુ કૃપાથી થઈ ગયું હોય. સાધુ થવા ઘણા લોકો નીકળે, પણ એટલું યાદ રાખી લેવું કે ત્રણ પ્રકારથી સાધુ થવાય. આમ તો હજારો પ્રકારથી સાધુ થવાય, પણ મુખ્ય ત્રણ પ્રકાર. એક તો પોતાનું પૂર્વજન્મનું બાકી હોય અને એ વખતે એને અંદરથી આમ ઝટકો લાગી જાય અને ઘર, મિલકત, સાહેબી બધું છોડી દે અને સંન્યાસ તે સાધુ તરીકે વયો જાય, એનો પહેલો ઝટકો. પછી ભરથરી હોય, ગોપીચંદ હોય, તે હું તમે કોઈ એક ઝટકો લાગી જાય અને નીકળી જાય, એનો પહેલો. બીજો ઝટકો, ઘરની અંદર કાંઈ પણ તકલીફ પડે અને કાંઈ મુશ્કેલી પડે ને એને એમ થાય કે મારા ઘરમાં અંત્ય તો આ જ બનવાનું ને, અંત્ય તો લગ્ન કરું તો આ પરિસ્થિતિ, મૃત્યુ આવે તો આ પરિસ્થિતિ, એટલે ઘણાય સંસાર છોડી અને નીકળી જાય અને ઘણા સંસારમાં રહી અને ભગવાન મેળવી દે એ પણ સાધુ છે. સંસાર છોડીને જાય મેળવે એ પણ સાધુ, ઓશિતાનો પોતાના મનસી વૈરાગ આવે એ પણ સાધુ, પછી ટકોર કાંઈ લાગી જાય અને છોડી દે એ પણ સાધુ. સાધુના ઘણા લક્ષણો છે અને એમાં આપણે કેમ માની લેવું કે આ લક્ષણ શ્રેષ્ઠ છે ને આ લક્ષણ શ્રેષ્ઠ નથી એમ? એ કોઈ વસ્તુ આપણે સાબિત ન કરીએ. દાખલા તરીકે હું તમે અહીંયા બેઠા હોય અને કોક સારો કોઈ વ્યક્તિ આવે અને એને અત્તર નાખ્યું હોય અને પંખો ફરતો હોય તો એ અત્તર એ એક વ્યક્તિએ નાખ્યું, આપણે પચાસ જણા જે બેઠા ને સુગંધ બધાને આવી, પચાસે પચાસે અનુભવ કર્યો કે અત્તરની સરસ મજાની સુગંધ આવી, પચાસે પચાસ બોલી ગયા. અને એ પચાસે પચાસ બોલી ગયા એનો અર્થ એ થયો કે સુગંધ તમને આવી, પણ સુગંધ આમાં આવતી હતી એ તમને મને કોઈને દેખાણી નાક સુધી નહીં, અનુભૂતિ થઈ, દેખાય નહીં.
એમ આ પંખાની હવા મને તમને આમ અસર કરે તો આપણું એક કપડું હલવા માંડે, વાળ હલવા માંડે, પણ એ હવા દેખાય નહીં. એમ ઈશ્વર અને ગુરુના આશીર્વાદ એ દેખાય નહીં, અનુભૂતિ કરાય. અને અનુભૂતિ જેને જેને થઈ ગઈ એ પોતે એકલા એકલા દાંત કાઢે ને કદાચ કોકને કે અને એના ભાગ હોય તો એ દાંત કાઢતો થઈ જાય, અને ભાગ્ય ન હોય તો એની માણસ એમ કે ભાઈ તમે હું બાવામાં બધા ભળી ગયા, એમાં છે હું. એટલે એ વખતે ગંગા સતી પાનબાઈને કહે છે કે જેને મહારાજ મહેરબાન થયા હોય, જેને ઈશ્વરની કૃપા ઉતરી હોય, જેને ભગવાનની કૃપા ઉતરી હોય, એને પગે લગાય. એનું કાંઈ પણ વસ્તુ જોવાય નહીં, એને પ્રાર્થના કરાય. એનો પ્રેમ કેમ છે, એની ભક્તિ કેવી છે, એ બને તો ઈશ્વરને પ્રાર્થના કરાય કે આ જન્મમાં નહીં તો ઓલા જન્મમાં આને જેવી ભક્તિ મળી એવી મને મળવી જોઈએ, આને જેવો ઈશ્વરનો અનુભૂતિ થઈ એવી મને થવી જોઈએ. આ વસ્તુ જ્યારે આવે ત્યારે તમારી અંદરની ઉર્જા જાગૃત થાય, અને એ ઉર્જા જાગૃત કરવા માટે થઈ અને હંમેશના માટે કોઈ પણ સંત, કોઈ પણ ચારણ, કોઈ સતી, કોઈ પેગંબર, એની પાસે મારે ને તમારે જવું પડશે અને જવું પડશે. દાખલા તરીકે સોનાની લગડી હોય, સો ગ્રામની હોય તે કિલોની હોય, એ લગડી તમે આમ માથા ઉપર રાખો તો સોનાની લગડી કહેવાય, પણ એ લગડી ડોકમાં પહેરો તો એ સારી ન લાગે. શું કામ? કે એનો ઘાટ નથી. લગડી સારી ન લાગે. આમ આમ તમે અવડું એવું બટકું હોય અને કદાચ એનો હોલ પાડીને અને ડોકમાં ટાંગીને તમે નીકળો તો ગામ ન કે મૂર્ખ લાગે, આ ગળીંદા જેવું પહેરીને નીકળ્યો. પણ એની લગડીનો ઘાટ થાય તો સરસ મજાનો દોરોય બને, સરસ મજાનું ઓમનું પેડલ બને, અને સરસ મજાનું હું તમને કહું હાર હોતન બને. અને એ હાર બને તો એક લગડીમાંથી આખી ડોક ઢંકાઈ જાય. એ મુગટ બને તો એક લગડીમાંથી કપાળ આખું ઢંકાઈ જાય. અને એની એક લગડીમાંથી ભાંગીને એનો કાંઈ પણ પોસો કરે તો બે હાથ ઢંકાઈ જાય. અને એ ખાલી લગડી હતી ને ત્યારે ખાલી એક ઈંચનો બટકા જેવું ટાંગેલું ટોકરી જેવું લાગતું હતું.
એમ ઘાટ જ્યારે થઈ જાય ત્યારે ડોક હરિયાણી લાગે, ઘાટ થઈ જાય ત્યારે હાથ હરિયાણો લાગે, અને ઘાટ થઈ જાય એટલે પોતાનું કપાળ હરિયાણું લાગે. એમ જીવનમાં કોઈ પણ ગુરુ આગળ જઈને ઘાટ થઈ જવું, નકર તો લગડી તો સેવી જ તે, આપણે સોનાની જ લગડી સેવી, એમાં કાંઈ ફેર નહીં, પણ ઘાટ નથી થયો એટલે આપણો હંમેશના માટે પ્રકાશ નથી થતો. એવો પ્રકાશ મેળવવો હોય, એવી ભક્તિ મેળવવી હોય અને એવો પ્રેમ જો કેળવવો હોય તો કોઈ પણ સંત આગળ જાઓ. આજે જ તે આપણે નજીક થોડાક દિવસમાં શિવરાત આવી ગઈ. જૂનાગઢમાં હજારો સંતો, લાખો સંતો જ્યારે ભેગા થાય તો તમે એમ માનો કે બધા શિવરાતની દી ગુફામાંથી નીકળે અને કુંડમાં પડે નાવા માટે, તો એ રવાડી નીકળે ને સંતો નીકળતા હોય તો હું તમે વિચાર કરજો, એ ગુફામાં જે ખાતા નથી, જે પીતા નથી, હજારો વર્ષો વયા ગયા, એ એક પણ સંત જે બારે વર્ષે એક દાણ નીકળે એ હંમેશા માટે એને ભગવાન શંકરે મળી ગયા, બ્રહ્માએ મળી ગયા, દેવી મળી ગયા, દેવતાઓ મળી ગયા, પણ એ વર્ષે એક દાણ આસનમાંથી બહાર નીકળે અને કદાચ કોક એનો કોક પેગંબર હોય, કોઈ અવતારી માણસ હોય, એનો ઉદ્ધાર કરવા, એની માથે દ્રષ્ટિ કરવા, મારી દ્રષ્ટિ એટલા માટે નીકળતા હોય. અને કદાચ આંખની દ્રષ્ટિ પડે તો ઘણાનો બેડો પાર થઈ જાય. એટલે શિવરાત નજીક આવી અને એ શિવરાતમાં આપણે કોઈ પણ જઈ શકવી, કદાચ લોકડાઉનને લીધે ન જઈ શકવી, તો કેવલ ને કેવલ જૂનાગઢ ગિરનારને માનતા હોય, સાધુ સંતને માનતા હોય, ભક્તિને વરેલા હોય, એને હંમેશા માટે પોતાના ગામમાં જવાય તો જાવું સાધુ સંતોને, પણ ના હોય તો ન જાવું. પણ આપણા ગામમાં કોઈ મંદિર હોય ને પગે લાગવા જવું થાય તો દાન કરવું, પુણ્ય કરવું અને ભગવાન શિવને કહેવી કે હવે અમારા દેશ ઉપર આવી આપત્તિ ન આવે, આવી વિપત્તિ ન આવે અને કાયમિક અમારું નિયમ તમારી દર્શનમાં, તમારી શિવરાતમાં, તમારા મંદિરે આવવાનું અમારું મન રહે એવી શક્તિ આપજે, એવી ભક્તિ આપજે, એવી હું અને તમે દાન મહારાજ ઠાકર અને દ્વારકાધીશને પ્રાર્થના કરવી. એટલું કહીને જય સિયારામ, જય દાન મહારાજ.